ના પલાળવું, ના પીસવું, ના આથો દેવો, ઝટપટ બની જશે. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે આથા વગરની એક એવી રેસીપી બનાવીશું કે તમે ઇડલી, ઢોસા બધું બનાવવાનું ભૂલી જશો. સ્વાદમાં બેસ્ટ અને હેલ્ધી પણ. જોતાં જ બનાવવાનું તમને મન થઈ જશે, કારણ કે ખૂબ જ ઓછા તેલમાં બને છે અને ફક્ત દસ મિનિટમાં જ બની જાય છે. તો ચાલો, બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ નવો નાસ્તો બનાવીશું. જો તમને રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચોખાના પૌવા લેશું અને ચોખાના પૌવા તમારે કેટલા લેવાના છે તે પણ હું તમને જણાવી દઉં છું. તો અહીંયા આપણે એક વાટકી જેટલા સફેદ પૌવા લેશું અને આ પૌવાને હવે આપણે સારી રીતે ધોઈ લેશું. તેની પહેલાં આપણે તેમાં એડ કરવાની છે અડદની દાળ. હા ફ્રેન્ડ્સ, આજે આપણે અડદની દાળ સાથે આ રેસીપી બનાવવાના છે. જો તમારી પાસે ટાઈમ હોય તો અડદની દાળને તમારે પલાળી દેવાની ગરમ પાણીમાં દસ મિનિટ માટે, અને જો ટાઈમ ન હોય તો તમે ડાયરેક્ટ જ કાચી અડદની દાળ પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે ત્રણ ચમચી જેટલી અડદની દાળ લીધેલી છે પલાળેલી. હવે આપણે પૌવાને અને અડદની દાળને સારી રીતે ધોઈ લેશું. કાચી અડદની દાળ સાથે પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બંને વસ્તુને આ રીતે સારી રીતે ધોયા પછી હવે તેમાં આપણે કાચું સમારેલું બટેટું એડ કરશું. તો એકદમ મીડિયમ નાની સાઇઝનું બટેટું લેવાનું છે અને તેને આ રીતે રફલી કટ કરી લેવાનું છે. આ રીતે રફલી કટ કર્યા પછી હવે આ બધા મિશ્રણને આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. તેના માટે આપણે મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં આને એકદમ સારી રીતે પીસી લેશું. એકદમ સ્મૂથ બેટર બનાવીને રેડી કરી લેશું. અહીંયા તમે લીલું સમારેલું મરચું પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં બટેટાને સમારી લીધા છે. ચાલો હવે હવે આપણે મિક્સર જાર લેશું અને રેડી કરેલા મિશ્રણને તેમાં એડ કરી દેશું અને સાથે એડ કરશું દહીં. તો અહીંયા આપણે ત્રણ ચમચી જેટલું ખાટું દહીં એડ કરવાનું છે અને એક કપ જેટલું પાણી એડ કરવાનું છે અને પછી તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ ઘટ બેટર આ રીતે બનીને રેડી થઈ જશે. ચાલો હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. આ રીતે આપણે એક ઘટ બેટર બનાવીને રેડી કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, જોયું ને, ના તો પલાળવું, ના તો પીસવું, ના આથો દેવો, બસ આ રીતે ફટાફટ આપણું બેટર બની જશે. અને હવે બાઇન્ડિંગ માટે આપણે તેમાં એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ એડ કર્યા પછી તેને ફરીથી મિક્સ કરી લેશું. અને હવે આપણે આ નાસ્તાને હેલ્ધી બનાવવા માટે તમારા ફ્રીજમાં જે પણ વેજીટેબલ્સ હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. તો મેં બે ચમચી કોબી લીધેલી છે, બે ચમચી ડુંગળી, એક ચમચી સમારેલું ટમેટું અને એક નાનું મીડિયમ સાઇઝનું સમારેલું મરચું લીધેલું છે.
અહીંયા તમે ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો, ઝીણીને અથવા તો સમારીને. હવે સ્વાદ અનુસાર મીઠું અને લાલ મરચું પાવડર અડધી ચમચી. નાસ્તાનો ખૂબ જ સરસ કલર આવે તેના માટે આપણે અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. આ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે એક ચમચી જેટલો સાંભાર મસાલો પણ એડ કરશું. સાંભાર મસાલો ન હોય તો તમારી પાસે જે પણ મસાલો અવેલેબલ હોય તે તમે એડ કરી શકો છો અને કંઈ ના હોય તો મેગી મસાલો પણ એડ કરી શકો છો. ફરીથી તેને હલાવી લેશું અને આ મિશ્રણને કેવું ઘટ રાખવાનું છે તે પણ હું તમને જણાવું છું. જરૂર લાગે તો જ પાણી એડ કરવાનું છે, બાકી આવું ઘટ બેટર જ આપણે રાખવાનું છે. તો અહીંયા આપણું મિશ્ર છે એ રેડી થઈ ગયું છે અને જો તમારે પાણીની જગ્યાએ છાશ એડ કરવી હોય તો છાશ પણ એડ કરી શકો છો. ચાલો હવે આ બેટરમાંથી ઝટપટ બની જાય તેવો નાસ્તો બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક નોનસ્ટિક તવાને ગરમ કરીશું. નોનસ્ટિક તવો ગરમ થઈ જાય એટલે તેને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું. તેલથી ગ્રીસ કર્યા પછી હવે આપણે જે બેટર રેડી કરેલું છે તેમાંથી એક ચમચા જેટલું બેટર લેશું અને આ રીતે આપણે તવા ઉપર સ્પ્રેડ કરીશું. અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે જાડું આપણે તેને રાખવાનું છે અને આ રીતે સ્પ્રેડ કર્યા પછી હવે તેને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર થવા દેશું. આ રીતે એક બાજુ પાકી જાય એટલે તમે ઉપરથી કોથમીર સ્પ્રેડ કરી શકો છો, જેનાથી એક સરસ લુક આવશે આ નાસ્તાનો. તો આપણે થોડીક કોથમીર સ્પ્રેડ કરી દેશું અને ઉપરથી થોડુંક તેલ પણ લગાડી દેશું. હા ફ્રેન્ડ્સ, જો તમારે આ નાસ્તાને તેલ વગર બનાવવો હોય તો તેલ વગર પણ બની શકે છે, પણ અત્યારે હું થોડુંક તેલ તેમના ઉપર લગાડું છું, કારણ કે નાના બાળકોને ખાવું હોય તો તેને થોડુંક આ રીતનું જોઈએ છે. તો આપણે તેલ લગાડીને જ આ નાસ્તો બનાવીશું. અને જો તમે પહેલી વાર બનાવતા હોય અને તમારાથી આ નાસ્તો આ રીતે ન પલટે તો તમારે શું કરવાનું? તો તમારે બેટરમાં ફક્ત બે રવો તેમાં એડ કરી દેવાનો. રવો મિક્સ કર્યા પછી બેટર ઘટ છે કે પાતળું છે તે જોઈ લેવાનું અને પછી તમે તેમાંથી આ રીતે નાસ્તો બનાવશો તો ઝટપટ તમારાથી પલટી જશે. મેં અત્યારે બેટરમાં બિલકુલ રવાનો ઉપયોગ કરેલો નથી, એટલે એકદમ સરસ આ નાસ્તો સોફ્ટ બનશે. અને અહીંયા આપણે ઘણા બધા વેજીટેબલ્સ નાખેલા છે એટલે સરસ એવો હેલ્ધી પણ બનશે. પેટ ભરાશે પણ મન નહીં, એટલો સરસ સોફ્ટ અને ટેસ્ટી બને છે કે વાત ન પૂછો. ઇડલી ઢોસા બધું ભૂલી જશે બધા જ્યારે તમે આ રીતે નવો નાસ્તો બનાવીને ખવડાવશો. વળી આ નાસ્તો બનાવવા માટે ના તો આપણે આથવું પડે છે, ના પીસવું પડે છે, ના પલાળવું પડે છે, છતાં પણ એટલો સોફ્ટ અને ટેસ્ટી બને છે કે વાત ન પૂછો. તો બંને બાજુ આ રીતે આપણે તેલ લગાડીને તેને શેકી લેશું અને આ રીતે એકદમ સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો આ નાસ્તાને તમે નાની સાઇઝમાં પણ બનાવી શકો છો. એકી સાથે તવા ઉપર ચાર નાની પેનકેક પણ બનાવીને રેડી કરી શકો છો. તો અહીંયા આપણો ગરમા ગરમ નાસ્તો રેડી છે અને આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થાય એટલે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. તો અહીંયા આપણો નાસ્તો રેડી છે. ચાલો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. અને સર્વિંગ પ્લેટમાં લીધા પછી ગરમા ગરમ જ તમારે સર્વ કરવાનો છે. ના તો ચટણી જોશે, ના ટમેટો કેચઅપ, ના ચા. આ નાસ્તો એમનેમ જ એટલો સરસ ટેસ્ટી લાગે છે કે વાત ન પૂછો. એટલો હેલ્ધી બને છે કે પેટ ભરાશે પણ મન નહીં. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો રેસીપી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું પણ ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.